નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા 4 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ હવે કેટલું મોંઘું થશે અને આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન યુનિયનના સાથે તેમના ટેરિફિક નિર્ણયને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી છેલ્લા 3 દિવસોથી સતત ઘટાડામાં જતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનાની સાથે ચાંદીની ચમક જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર ભારત પાકિસ્તાનના યુદ્ધ સમાપ્ત થઈ ગયા છે અને હવે જો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. તેની પહેલા જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાની કિંમતોમાં છેલ્લા 3 દિવસથી સતત ઘટાડો શરૂ છે અને સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો સોનાની કિંમતોમાં નરમાઈનો માહોલ જ જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં 559 રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો હતો અને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ સોનાની કિંમતોમાં વૈશ્વિક સ્તરે પણ ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો શું હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો? તો મિત્રો, સોનું જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ડોલરની મજબૂતી જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,921માં, જ્યારે 10 ગ્રામ સોનું 89,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,92,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે સામાન્ય વધારામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,732માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,320માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,73,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ હાલ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી આજે ઘટતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 998માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,980માં અને 1 કિલો ચાંદી 99,800માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના શું રહેશે ટાર્ગેટ જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, અહેવાલ મુજબ જાણવા મળી રહ્યું છે કે અમેરિકા અને વિશ્વના અન્ય ભાગોમાં ટેરિફિક સંબંધિત તણાવમાં ઘટાડો અને અમેરિકી ફેડ રિઝર્વની સાવચેતી ભરી નીતિએ સોનાની સુરક્ષિત માંગ ઘટાડી છે અને આ ઉપરાંત ફેડ રિઝર્વની તાજેતરની બેઠકમાં વ્યાજદરમાં ઘટાડા અંગે હાલ વેટ અત્યારે જોવા મળી રહ્યો છે અને અભિગમ પણ આપવામાં આવી રહ્યો છે, જેના કારણોસર સોનાના ભાવ પર દબાણ જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે અત્યાર સુધી ઘટતું જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો, રોકાણકારો જે છે એ તેમાં રોકાણથી અત્યારે પીછે હટ કરવું પણ છે. ખરેખર રોકાણકારો મુખ્યત્વે અમેરિકી ફુગાવાના અહેવાલ પહેલા મોટા દાવ લગાવવાનું શરૂ કરી દીધું હતું. અત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જો મિત્રો, દેશભરમાં સોનાની કિંમતોમાં અત્યાર સુધી ઘટાડો જોવા મળી રહ્યો હતો. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, 2025ના અંત સુધીની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અસરની વાત કરીએ તો સોનાની માંગની અંદર વધઘટ જોવા મળે અથવા તો શેર માર્કેટની અંદર તેજી અથવા તો મંદીનો માહોલ જોવા મળે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતી અથવા તો નબળાઈનો માહોલ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે અને ફુગાવાની વાત કરીએ તો મિત્રો, ફુગાવા દરમિયાન પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમની વાત કરીએ તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ હવે ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. જ્યારે અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો કડાકો. જી હા મિત્રો, વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક નવી ટેરિફિક નીતિ અપનાવવામાં આવી રહી છે, જેના કારણે સોનું જે છે એ ધડાધડ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ મિત્રો આનંદમાં આવી ગયા છે કે હજુ પણ જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ ચાંદીની કિંમતોની, તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે મિત્રો તમે સોનાના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારોની પહેલી પસંદ એટલે કે 24 કેરેટ સોનું માનવામાં આવે છે. તો મિત્રો, સોનાને લઈને ઘણા બધા નિર્ણયો પણ જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને જ્યારે પણ તમે સોનું ખરીદો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરીને જ સોનાની ખરીદી કરવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો લગ્ન માટે સોનાના દાગીના તો બનાવવાનું વિચારી રહ્યા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, ટ્રમ્પે ભયંકર એલાન કરી દીધું છે. જ્યારથી વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ફ્લોરિડામાં ડોલરની જગ્યાએ સોના ચાંદીના સિક્કાઓ દ્વારા પણ ચૂકવણી કરી શકાશે એવા ઘણા બધા નિયમોથી સોનું જે છે એ અત્યારે સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લોકો કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી છે. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે, પરંતુ જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો 2024ની સાલમાં રોકાણકારોને 30% સુધીનું વળતર આપી દીધું હતું અને 2025ની વાત કરીએ તો મિત્રો 2025ની શરૂઆતથી જ અત્યાર સુધી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી સોના તેમજ ચાંદીના ભાવની મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio.